નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ભૂગોળ, બોર્ડની પરીક્ષાની અંદર વિભાગ ઈની અંદર 5 માર્કની અંદર જે ભૂતકાળની અંદર બોર્ડની પરીક્ષામાં પ્રશ્નો પૂછાયેલા છે અને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર એમાંથી પ્રશ્નો પૂછાઈ શકે એવા મહત્ત્વના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોની આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. તો આજે જે છે એ ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 2, જેનું નામ છે માનવ વસ્તી, એ અંતર્ગત આપણે જે છે એ ચર્ચા કરવાની છે. તો એની અંદર આપણે વાત કરીએ તો વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જે છે એની ચર્ચા કરો. આવો એક પ્રશ્ન 2012ની અંદર પૂછાયેલો હતો. 2018ની અંદર પ્રશ્ન પૂછાયેલો કે વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો જણાવી ભૌગોલિક પરિબળો છે એ પરિબળોની ચર્ચા કરીએ. તો આપણે વાત કરીએ તો બીજું જે ચેપ્ટર છે માનવ વસ્તી, એની અંદર જે ભૌગોલિક પરિબળો છે અથવા તો આપણે વાત કરીએ તો વસ્તી ગીચતાને અસર કરતા પરિબળો, એના સંબંધિત જે છે અવારનવાર પ્રશ્ન જે છે એ આવતો હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જાણીએ કે વસ્તી ગીચતાને અસર કરતા પરિબળો કયા કયા છે અને પછી વિસ્તારથી આપણે ભૌગોલિક પરિબળો વિશે ચર્ચા કરીશું. તો મુખ્યત્વે વસ્તી ગીચતાને અસર કરતા પરિબળો 4 છે. એમાં પહેલું પરિબળ ભૌતિક પરિબળ છે, બીજું આર્થિક પરિબળ છે, ત્રીજું સામાજિક અને ધાર્મિક પરિબળ છે, ચોથું રાજકીય પરિબળ છે. તો હવે જે છે એ આપણે ચર્ચા કરવાના છે વસ્તી ગીચતાને અસર કરતા ભૌગોલિક પરિબળો. તો એમાં પહેલું જે છે એ અક્ષાંશ છે. તો અહીંયા સરસ મજાનું કીધું છે કે ઊંચા અક્ષાંશોવાળા પ્રદેશોમાં તાપમાન નીચું રહે છે, ત્યાં અતિશય ઠંડી હોવાથી માનવ વસ્તી જે છે એ ઓછી જોવા મળે છે. તે સિવાય આવા પ્રદેશોમાં સૂર્ય જે પ્રકાશ જે છે એ લાંબા સમય જે છે એમની ગેરહાજરી આપણને જોવા મળે છે. તો અહીંયા જે છે એ તમને જે નકશો જોવા મળી રહ્યો છે સ્ક્રીન ઉપર, તો અહીંયા જે છે એ મુખ્યત્વે જે લાલ રંગની લાઈન તમને હાલ દર્શાવી જે છે એ આપણે વાત કરીએ તો ઝીરો લાઈન અથવા તો વિષુવવૃત્ત, ઇંગ્લિશમાં આપણે એને ઇક્વેટર તરીકે ઓળખીએ છીએ. એનાથી આપણે જઈએ છીએ ઉત્તર તરફ અથવા તો દક્ષિણ તરફ જઈએ છીએ, તો એનો કહેવાનો મતલબ એવો થાય છે કે ઉચ્ચ અક્ષાંશ. એમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો અહીંયા જે છે એ તમને લાલ રંગથી મેં તમને દર્શાવ્યો જે છે ભાગ, એ ઉચ્ચ અક્ષાંશો કહેવાય છે. હવે તમે નકશામાં જોશો તો પણ તમને ખ્યાલ આવશે કે આ જે વિભાગો છે એ વિભાગોની અંદર સૂર્યપ્રકાશ ઓછો હોય છે, ત્યાં ઠંડીનું પ્રમાણ આપણને વધારે જોવા મળે છે. તો આવા જે વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર આપણને જે વસ્તી જે છે એ વસ્તીનું પ્રમાણ આપણને અથવા તો વસ્તી ગીચતાનું પ્રમાણ ઓછું જોવા મળે છે.
પરંતુ આવા જે પ્રદેશો છે એ પ્રદેશોની અંદર કિંમતી ખનિજો અને ખનિજ તેલના ખોદકામ માટે ત્યાં લોકો જે છે એ વસ્યા છે, પરંતુ તેમને કુદરત સામે ઝઝૂમવું પડે છે. અલાસ્કા તથા સાઇબેરિયા છે તેના ઉત્તમ ઉદાહરણો છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આવા જે વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર મોટા ભાગે છે એ વસ્તી ગીચતાનું પ્રમાણ ઓછું જોવા મળે છે, પણ મુખ્યત્વે ખનિજો અને ખનિજ તેલ એટલે કે ક્રૂડ ઓઇલ કે જેને આપણે કાચું તેલ તરીકે ઓળખીએ છીએ, જેમાંથી આપણને પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કે પછી અન્ય પેદાશો મળે છે. તો આવા જે ખનિજો અને ખનિજ તેલ જે છે એ ત્યાંથી પ્રાપ્ત થાય છે. તો માનવ માટે અનુકૂળ પરિસ્થિતિ ન હોવા છતાં પણ ત્યાં આપણને કેટલાક લોકો જે છે ત્યાં રહેતા આપણને જોવા મળે છે. આગળ કહે છે કે આવા પ્રદેશોમાં વસ્તી ગીચતા ઓછી જોવા મળે છે. મધ્ય અક્ષાંશમાં આવેલા ભૂમિ ક્ષેત્રોમાં આબોહવાની દ્રષ્ટિએ સાનુકૂળ પરિસ્થિતિ હોવાથી માનવ વસ્તીની ગીચતા આપણને વધારે જોવા મળે છે. એટલે કે તમે જે નકશાની અંદર જોઈ રહ્યા છો, આ જે અંડરલાઇન કરી છે, આ જે છે એ મધ્ય અક્ષાંશ કહેવાય. અહીંયા પણ તમે વાત કરીએ તો આ જે છે એ મધ્ય અક્ષાંશનો ભાગ કહેવાય. તો અહીંયા જે છે એ માનવ માટે અનુકૂળ પરિસ્થિતિ હોવાના લીધે અહીંયા જે છે એ વસ્તી ગીચતા આપણને વધારે જોવા મળે છે. ત્યારબાદ ભૌગોલિક પરિબળની અંદર બીજું જે છે એ ભૂપૃષ્ઠ છે. તો કે દુનિયાના પ્રાકૃતિક નકશાને જોઈએ તો અનેક પ્રકારના આપણને ભૂપૃષ્ઠ છે એનું વૈવિધ્ય નજર પડે છે. તો કહેવાનો મતલબ એવો છે કે આખી પૃથ્વી ઉપર આપણને પર્વતો જોવા મળે છે, મેદાનો, ઉચ્ચ પ્રદેશો, ખીણો છે, રણ પ્રદેશ છે, જંગલ પ્રદેશ છે. આવા જે પ્રદેશો છે અથવા તો ભૂપૃષ્ઠ છે આપણને જોવા મળે છે. એક સરખું જે છે એ જમીન આપણને જોવા નથી મળતી. અહીંયા કે છે ઊંચાઈવાળા ક્ષેત્રો માનવ વસવાટ માટે અનુકૂળ નથી. ઊંચા પર્વતો અને ઊંચાઈએ આવેલા પ્રદેશોમાં લોકો ઓછી સંખ્યામાં રહે છે. આ વિસ્તારોમાં ખેતી માટે સમતલ ભૂમિનો અભાવ, સિંચાઈની સગવડો અને પરિવહન સેવાઓ જે છે એનો અભાવ આપણને વગેરે જેવી સમસ્યાઓ જે છે એ જોવા મળે છે. તો તમે બધા જાણો છો કે મોટાભાગે પર્વતીય વિસ્તાર હોય એ પર્વતીય વિસ્તારની અંદર લોકો જે છે એ લોકો ઓછું રહેવાનું પસંદ કરે છે, અથવા તો ઊંચાઈવાળા ક્ષેત્રો છે એ ક્ષેત્રોની અંદર લોકો ઓછા રહેતા જોવા મળે છે. એનું કારણ છે કે ત્યાં પહેલાં તો જમીન સમતલ ના હોય, એટલે કે એક સરખી ના હોય, સપાટ ના હોય. બીજું ત્યાં સિંચાઈ જે છે એ સિંચાઈની સગવડો ના હોય. જે મેદાની વિસ્તારની અંદર કેનાલ દ્વારા કે પછી પાઇપલાઇન દ્વારા આપણે સિંચાઈની જે વ્યવસ્થા ઊભી કરી છે એ ત્યાં ના જોવા મળે. પરિવહનની સેવાઓનો અભાવ, એટલે કે મેદાની વિસ્તારની આપણને રસ્તાએ જોવા મળે, રેલવે જોવા મળે, ઓકે, તો એવી જે પરિવહનની જે સુવિધાઓ છે એ પણ નથી જોવા મળતી. એટલે લોકો ત્યાં મોટાભાગે વસવાટ કરવાનું ટાળતા હોય છે. દુનિયાની સૌથી ઊંચી જે પર્વતમાળાઓ એમાં હિમાલય, એન્ડીઝ, રોકીઝ વગેરે તથા તિબેટ અને બોલિવિયાનો જે ઉચ્ચ પ્રદેશો છે એ ઊંચાઈને કારણે પાંખી માનવ વસ્તીવાળા બન્યા છે. તો કયા એવા વિસ્તારો છે જ્યાં માનવ વસ્તીનું પ્રમાણ આપણને ઓછું જોવા મળે છે? તો કે જે હિમાલય છે, એન્ડીઝ છે, રોકીઝ છે, તિબેટ છે અને બોલિવિયાનો જે ઉચ્ચ પ્રદેશ છે, આ વિસ્તારોની અંદર આપણે જોઈએ તો મુખ્યત્વે માનવ વસ્તી આપણને ઓછી જોવા મળે છે. એની સામે આપણે વાત કરીએ તો સપાટ મેદાની પ્રદેશની અંદર વસ્તી ગીચતા છે એ આપણને વિશેષ રૂપથી વધારે જોવા મળે છે. કેમ ત્યાં વધારે જોવા મળે છે? તો ખેતી ત્યાં થઈ શકે, પરિવહનની સુવિધા ત્યાં પ્રાપ્ત થાય, ફળદ્રુપ જમીન હોય, પાણીનો પુરવઠો મળી રહે, નૈસર્ગિક અનુકૂળતાઓ જે છે આવા વિસ્તારની અંદર હોવાથી માનવ છે એ માનવ પ્રાચીન કાળથી વસવાટ માટે આ જે વિસ્તાર જે છે એ પસંદગી પામ્યો છે. અને સાથે સાથે ઇતિહાસ સાક્ષી છે કે જગતની તમામ પ્રાચીન સભ્યતાઓ નદી મેદાનમાં વિકસી અને તેને ચરમ વિકાસની ટોચ સુધી પહોંચાડી આપણને જોવા મળે છે. કે સિંધુ ખીણની સંસ્કૃતિ હોય કે ચીનની સંસ્કૃતિ હોય, આ બધી જે સંસ્કૃતિઓ છે એ મોટાભાગે નદી કાંઠે અને એનો વિકાસ છે એ મેદાની વિસ્તારમાં આપણને થયેલો જોવા મળે છે. તેની સાથે વિશ્વના મોટાભાગના જે પ્રાચીન શહેરો છે એ પણ આપણને નદી તટે વિકસ્યા જોવા મળે છે. આપણે જોઈએ છે તો અત્યારે પણ મોટાભાગના જે શહેરો છે એ નદી કાંઠે છે. કોલકાતાનો વાત કરીએ તો એ હુગલી નદીના કિનારે છે. ચલો આપણે કોલકાતા નહીં પણ ભારતની ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અમદાવાદ જોઈ લો, સુરત જોઈ લો, અરે આપણે ડીસા જોઈ લઈએ. ડીસા પણ આપણે જોઈએ છીએ તો મુખ્યત્વે બનાસ નદીના કાંઠે આપણને વસેલું જોવા મળે છે. ત્યારબાદ આપણે ભૌગોલિક પરિબળોની અંદર ત્રીજું પરિબળ છે આબોહવા. તો કે પરિવહન અતિશય ઠંડી કે ગરમી માનવી માટે અનુકૂળ નથી. આવી પરિસ્થિતિમાં માનવી પરિસ્થિતિમાં પ્રવૃત્તિ કરવી મુશ્કેલ બને છે. તેના કારણે આવા વિસ્તારમાં તદ્દન ઓછી વસ્તીવાળા ક્ષેત્રો બન્યા છે. ગરમ રણ પ્રદેશો, ઉત્તર અને દક્ષિણ ધ્રુવીય વિસ્તારો અને વિષુવવૃત્તના જંગલો વિસ્તારમાં વસ્તી જે છે એ વસ્તી આપણને ઓછી જોવા મળે છે. એટલે કે તમે અહીંયા જોઈ શકો છો, અગાઉ પણ મેં ચર્ચા કરેલી, આ જે છે એ વિસ્તાર ધ્રુવ અને ધ્રુવીય પ્રદેશો તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર અતિશય ઠંડી પડતી હોવાથી આ વિસ્તારોની અંદર જે છે એ વસ્તી ગીચતાનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આ જે છે એ વિષુવવૃત્ત અથવા તો ઇક્વેટર, અહીંયા સૂર્યના કિરણો બારે માસ સીધા પડે છે. તો વધારે ગરમી હોવાના લીધે આ જે વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર પણ આપણને વસ્તી ગીચતા જે છે એનું પ્રમાણ આપણને ઓછું જોવા મળે છે. પરંતુ આપણે જે છે એ વાત કરીએ તો સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશો અને મોસમી આબોહવાના જે પ્રદેશો છે એ પ્રદેશોમાં અનુકૂળ આબોહવા હોવાના કારણે વસ્તી ગીચતા જે છે એ આપણને વધારે જોવા મળે છે. આ જે ભાગ છે એ ભાગ સમશીતોષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ભાગ જે છે એ મોસમી આબોહવા અને એની સાથે સાથે વાત કરીએ તો સમશીતોષ્ણ કટિબંધ તરીકે ઓળખવામાં આવે છે. તો એના લીધે આપણને વસ્તી ગીચતા ત્યાં વધારે જોવા મળે છે. તો ભૌગોલિક પરિબળની અંદર આપણે વાત કરીએ, ચોથું પરિબળ છે એ જમીન છે. તો સારી ઉપજ આપતી જે રસાળ ફળદ્રુપ જમીનમાં વિવિધ પાક સરળતાથી લઈ શકાય છે. ત્યાં પાકની ઉપજ કે ઉત્પાદન વધારે થાય છે. મર્યાદિત જમીનમાં પણ ઘણા માણસોનું પોષણ થઈ શકે છે અને નદીના ખીણ પ્રદેશમાં આ પ્રકારની સાનુકૂળતા અથવા તો અનુકૂળતા હોવાથી ત્યાં વસ્તી ગીચતા વધારે જોવા મળે છે. તમે ફોટોગ્રાફમાં જોઈ શકો છો, સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જમીન જે છે એ જમીન ફળદ્રુપ વધારે હશે ત્યાં લોકો જે છે એ ખેતી સાથે જોડાશે અને ત્યાં વસ્તી ગીચતા આપણને વધારે જોવા મળશે. ભારતની વાત કરીએ તો બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, પંજાબ, હરિયાણા, ત્યાં જુઓ તો વસ્તી ગીચતા વધારે જોવા મળશે. કેમ? કારણ કે ત્યાં ખેતીલાયક જમીન છે, એ ફળદ્રુપતા વધારે છે, એટલા માટે ત્યાં વસ્તી ગીચતા આપણને વધારે જોવા મળે છે. ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, બનાસકાંઠાનો કેટલોક વિસ્તાર છે, ત્યાં આપણે જોઈએ છીએ, મહેસાણાનો વિસ્તાર છે, તો ત્યાં આપણને જોઈએ છે તો ખેતી માટે અનુકૂળ જમીન છે, ફળદ્રુપતા વધારે છે, એટલા માટે ત્યાં વસ્તી ગીચતાનું પ્રમાણ જે છે એ આપણને વધારે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે એ આજે ચર્ચા કરી કે વસ્તી ગીચતાને અસર કરતા ભૌગોલિક પરિબળો. તો ભૌગોલિક પરિબળોની અંદર આપણે પહેલું પરિબળ અક્ષાંશ જોયું, બીજું પરિબળ ભૂપૃષ્ઠ જોયું, ત્રીજું પરિબળ આબોહવા અને ચોથું પરિબળ જે છે એ આપણે જમીન છે એ જમીન જોઈ. Thank you.